આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર પાટણથી મળી રહ્યા છે. રાધનપુર તાલુકાના કુંતાસરી ગામના બે યુવાનો સીઆરપીએફની અંદર ટ્રેનિંગ એક વર્ષની પૂર્ણ કરી માદરે વતન પહોંચતા તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. બંને ગામોના અત્યારે 40થી વધારે યુવાનો ભારતીય ફૌજમાં ફરજ બજાવી રહ્યા છે, ત્યારે ડીજેના તાલે જ જ્યારે આ લોકો આવ્યા હોય ત્યારે તેઓની શોભાયાત્રા કાઢવામાં આવી છે. વાજતે ગાજતે તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશ અમેઠી ખાતે પાસિંગ પરેડ પૂરી કરી અને બંને કુંવારો છે સંતોષભાઈ ગણેશભાઈ રાણા સાથે જ અભિષેકભાઈ કેશાજી, આ બંને યુવાનોનું સ્વાગત ભવ્યાતિ ભવ્ય રીતે કરવામાં આવ્યું છે.
રાણા સંતોષ ગણેશભાઈ છે. હું 27 સપ્ટેમ્બર 2023માં સીઆરપીમાં જોઈન થયો હતો અને 20 સપ્ટેમ્બર 2024માં હું પરત ફરેલો છું. મેં ટોટલ આમ 11 મહિના ટ્રેનિંગ સતત મહેનત પરિશ્રમ કરીને મેં પૂરી કરી છે અને એ યુપી, ઉત્તર પ્રદેશ, જે અમેઠીમાં મારું ટ્રેનિંગ સેન્ટર હતું. અત્યારે હું 219 બટાલિયન છત્તીસગઢમાં સુકમા જિલ્લામાં હું પોસ્ટિંગ થયો છું. જય હિન્દ, જય ભારત.
મારું નામ રાણા અભિષેકભાઈ કેરાભાઈ છે. હું જવાહરનગરનો વતની છું. મેં સીઆરપીએફની ટ્રેનિંગ લખનઉમાં કરી છે.
તમને આવા વિચારો કેમ આવ્યા?
મને આવા વિચારો દેશની રક્ષા કરવા માટે અને દેશનું ગૌરવ વધારવા માટે આવે છે.
તમારા માતા પિતાની તમને ફૌજમાં મેળવવા માટે કેવી ઈચ્છાઓ હતી?
મારા માતા પિતાની બહુ સારી ઈચ્છા હતી. એમના મહેનતથી હું અહીંયા આવ્યો છું, એમના સહકારથી.
તો અત્યારે તમારું ગામ લોકોએ સ્વાગત કર્યું, શું કહેવા માગો?
ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું અને મારા પરિવારજનોનો પણ.